આપણે શેરડી રોપવી હોય તો બિયારણ કેવી રીતે પસંદ કરવું જોઈએ અને કયું બિયારણ આપણે રોપવું જોઈએ? ખેડૂત મિત્રો, આપણે શેરડી રોપવું હોય તો પહેલાં તો બિયારણ આઠથી નવ મહિનાનું જ હોવું જોઈએ, એટલે કે મેચ્યોર બિયારણ ન હોવું જોઈએ. અને જે બિયારણની આંખ મોટી થઈ ગઈ હોય અને એ આંખ પર પીલા ફૂટી ગયા હોય છે, એ આંખ આપણને કોઈ જ કામની નથી. અને તે ઉપરાંત જે શેરડી પર વધારે પ્રમાણની અંદર મૂળ ફૂટી નીકળ્યા હોય છે, એ શેરડી પણ જો આપણે રોપીશું તો એ પણ તરત મૂળિયા નાખશે નહીં. માટે ખેડૂત મિત્રો, આપણે શેરડી રોપવી હોય તો આપણે આઠથી નવ મહિનાનું જ બિયારણ પસંદ કરવું અને જે શેરડીની આંખ વધારે ડેવલપ ન થઈ હોય, બહાર ન નીકળી હોય, મોટી ન થઈ ગઈ હોય, એ પ્રકારનું બિયારણ અને કુમરું બિયારણ જ આપણે પસંદ કરવું. વધારે કુમરું બિયારણ પણ જો આપણે પસંદ કરીશું તો એ શેરડી પણ ઉગવાની અંદર આપણને થોડી તકલીફ પડશે. માટે આપણે મેચ્યોર બિયારણ જે આઠથી નવ મહિનાનું હોય એવું જ લઈ અને શેરડી રોપવી જોઈએ, જેથી આપણું જર્મિનેશન સારી રીતે થાય અને એમાંથી આપણે સારું ઉત્પાદન લઈ શકીએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.